મિત્રો, એક નાનકડું ગામ હતું. નામ હતું હરિપુર. ગામની બાજુમાં એક મોટું તળાવ અને તળાવની પાળે એક જૂનું અને મોટું શિવ મંદિર હતું. આ મંદિરની પાછળ એક નાનકડી ઝૂંપડીમાં એક 7 વર્ષનો છોકરો રહેતો હતો. તેનું નામ હતું કાનુડો. કાનુડો દેખાવે બહુ રૂપાળો અને હોશિયાર હતો. તેના વાળ વાકડિયા, આંખો મોટી અને હસતો ચહેરો જોઈને કોઈને પણ પ્રેમ થઈ જાય. પણ કાનુડાનું જીવન સાવ એકલું હતું. તમને સવાલ થશે, આટલો નાનો છોકરો એકલો કેમ રહે છે? જવાબ એ હતો કે કાનુડાને તેના મા બાપ નાનપણમાં જ તરછોડીને જતા રહ્યા હતા. મંદિરના પગથિયે તેને મૂકી દીધો અને પાછળ વળીને પણ ન જોયું. તે દિવસથી મંદિરના પૂજારી જ તેના મા બાપ બની ગયા. મહંત બહુ દયાળુ હતા. એમણે કાનુડાને પોતાના દીકરાની જેમ રાખ્યો. તેને ખવડાવ્યું, પીવડાવ્યું, કપડાં આપ્યા અને થોડું ભણાવ્યું પણ ખરું. કાનુડો આખા દિવસ મંદિરમાં મહંત દાદાને મદદ કરતો, ફૂલો વીણતો, આરતીની તૈયારી કરતો અને ક્યારેક મંદિરના પટાંગણમાં દોડાદોડી કરતો. પણ કાનુડાના દિલમાં એક વાત હંમેશા ખૂંચતી હતી. જ્યારે પણ તે ગામના બીજા છોકરાઓને તેની મમ્મીનો હાથ પકડીને જતા જોતો, ત્યારે તેની આંખોમાં પાણી આવી જતું. તે દરરોજ સૂરજ આથમે ત્યારે તળાવની પાળે જઈને બેસતો અને ખૂબ આતુરતાથી રસ્તા તરફ જોતો. તેને મનમાં હંમેશા આશા રહેતી કે આજે નહીં તો કાલે મારા મમ્મી પપ્પા મને લેવા જરૂર આવશે. એક દિવસ કાનુડો મંદિરના બારણા પાસે બેઠો હતો. ત્યાં ગામનો એક બહુ ધનવાન અને ઘમંડી શેઠ આવ્યો, જેનું નામ હતું ધર્મદાસ. ધર્મદાસે મંદિરના કલ્યાણ માટે દાન આપ્યું, પણ જતાં જતાં તેણે કાનુડાને જોયો. કાનુડો ત્યાં બેઠો બેઠો માટીના રમકડાં બનાવી રહ્યો હતો. ધર્મદાસે મજાક ઉડાવતા કહ્યું, "એ, તું કોનો છોકરો છે? રખડેલ જેવો લાગે છે. તારા મા બાપ ક્યાં છે?" આ સાંભળીને કાનુડાનું માથું નીચું ઢળી ગયું. તેની આંખોમાંથી એક આંસુ ટપક્યું.
મહંત દાદા વચ્ચે પડ્યા, પણ કાનુડાના દિલમાં શેઠના શબ્દો તીરની જેમ લાગી ગયા હતા. હવે કાનુડો પહેલાં કરતાં પણ વધારે એકલો અને ઉદાસ રહેવા લાગ્યો. તે હવે પહેલાં જેટલો હસતો ન હતો. તે આખો દિવસ મંદિરની શાંત જગ્યાઓ પર જ બેસી રહેતો. મહંત દાદાએ તેને બહુ સમજાવ્યો, "બેટા કાનુડા, દુનિયામાં બધા સારા નથી હોતા. તું આ બધી વાતો દિલ પર ન લે. હું છું ને તારી સાથે." મહંત દાદાની વાત સાચી હતી, પણ 7 વર્ષનું દિલ ક્યાં માને? કાનુડાને પોતાના મા બાપ વિશે જાણવાની ઈચ્છા દિવસેને દિવસે વધતી જતી હતી. એક દિવસ બપોરે કાનુડો મંદિરના બગીચામાં માટીના રમકડાં બનાવી રહ્યો હતો. ત્યાં ગામના અમુક તોફાની છોકરાઓ આવ્યા. તેઓ જોર જોરથી બૂમો પાડતા હતા અને દોડતા હતા. એમણે કાનુડાને જોયો અને જાણી જોઈને તેની મશ્કરી કરવા લાગ્યા. એક છોકરાએ કહ્યું, "જોજો, આ તો અનાથ કાનુડો, એને તો ખબર પણ નથી કે એ કોનો દીકરો છે." બીજા છોકરાએ કાનુડાના બનાવેલા માટીના રમકડા પર પગ મૂકી દીધો અને બધા રમકડાં ચકચૂર થઈ ગયા. કાનુડો ગુસ્સે ન થયો, પણ તેના મનમાં બહુ દુઃખ થયું. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. "તમે આવું કેમ કહ્યું? મારા રમકડાં કેમ તોડી નાખ્યા?" કાનુડો રડતા રડતા બોલ્યો. પેલા તોફાની છોકરાઓ હસીને ત્યાંથી ભાગી ગયા. કાનુડો ચૂપચાપ તૂટેલા રમકડાના ટુકડા ભેગા કરવા લાગ્યો. તે સમયે ત્યાં એક છોકરી આવી. તે કાનુડાની ઉંમરની જ હતી. તેનું નામ હતું રાધા. રાધા તેના પિતા સાથે મંદિરના દર્શને આવી હતી. રાધા બહુ શાંત અને સમજદાર હતી. રાધાએ જોયું કે કાનુડો રડી રહ્યો છે અને તેના રમકડાં તૂટી ગયા છે. રાધા ધીમેથી કાનુડાની પાસે ગઈ અને પોતાના કપડાના પાલવથી કાનુડાના આંસુ લૂછ્યા. "રડીશ નહીં, તું બહુ સરસ રમકડાં બનાવે છે," રાધાએ મીઠા અવાજે કહ્યું. આ તોફાની છોકરાઓનું કામ જ આવું હોય.
ચાલ, હું તને મદદ કરું. તું ફરીથી બીજા રમકડાં બનાવ. રાધાએ પોતાની બેગમાંથી એક ચોકલેટ કાઢી અને કાનુડાને આપી. કાનુડાએ પહેલીવાર કોઈ અજાણ્યા વ્યક્તિ તરફથી આટલો મીઠો વ્યવહાર જોયો હતો. તેણે હિંમત કરીને ચોકલેટ લીધી. પછી રાધા અને કાનુડો બંને સાથે બેઠા. રાધાએ કાનુડાને માટીના રમકડાં બનાવવામાં મદદ કરી. રાધાએ કાનુડાને તેના મા બાપ વિશે પૂછ્યું ત્યારે કાનુડાએ આખી વાત કરી. રાધાએ શાંતિથી સાંભળી અને પછી કહ્યું, કોઈ વ્યક્તિને છોડી દેવાથી એના સંબંધો તૂટતા નથી. તારા મા બાપ ગમે ત્યાં હોય, તારું દિલ તો એમની સાથે જોડાયેલું જ છે ને? અને જો, તારા મહંત દાદા તારા માટે ભગવાનથી ઓછા નથી. કાનુડાને રાધાની વાત સાંભળીને થોડી શાંતિ મળી. એ દિવસે કાનુડાને એક સારી મિત્રતા મળી હતી. રાધા સાથેની મિત્રતા પછી કાનુડાનું જીવન થોડું બદલાઈ ગયું હતું. રાધા દરરોજ મંદિરે આવતી અને કાનુડા સાથે વાતો કરતી. રાધા તેને જુદી જુદી વાર્તાઓ કહેતી, જેમાં બધા એકબીજાને મદદ કરતા. રાધાએ કાનુડાને સમજાવ્યું કે ખુશી બહારની વસ્તુઓમાં નહીં, પણ પોતાની અંદર હોય છે. કાનુડો હવે ઓછો ઉદાસ રહેતો હતો. તેણે મંદિરના બગીચામાં ફૂલોની સંભાળ લેવાનું શરૂ કર્યું. તે મહંત દાદાની સેવા ખૂબ જ પ્રેમથી કરતો. એક સાંજે જ્યારે મહંત દાદા અને કાનુડો મંદિરમાં બેઠા હતા, ત્યારે કાનુડાએ પૂછ્યું, દાદા, બધા કહે છે કે મારા મા બાપે મને છોડી દીધો. શું હું ખરેખર નકામો છું? મારામાં કોઈ ભૂલ છે? મહંત દાદાએ કાનુડાને પોતાની પાસે બેસાડ્યો. તેમણે કાનુડાના માથે પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, ના મારા કાનુડા, તું નકામો નથી. તું તો ભગવાનનો આપેલો આશીર્વાદ છે. મહંત દાદાએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો બેટા, મા બાપ બનવું એ માત્ર લોહીનો સંબંધ નથી. ઘણા લોકો બાળકોને જન્મ આપે છે, પણ પ્રેમ આપી શકતા નથી. અને ઘણા લોકો એવા હોય છે જે જન્મ આપ્યા વગર પણ દિલથી પોતાના સંતાન માને છે. તેમણે કાનુડા તરફ જોઈને સ્મિત કર્યું અને કહ્યું, જે દિવસે મેં તને મંદિરના પગથિયે જોયો, તે દિવસથી મેં તને મારું સંતાન માની લીધું. તારા મા બાપે તને જન્મ આપ્યો હશે, પણ મેં તને જીવન આપ્યું છે અને સાચો સંબંધ.
લોહીનો નહીં, પણ પ્રેમ અને વિશ્વાસનો હોય છે. તું મારો દીકરો છે એ દિલથી છે, લોહીથી નહીં. મહંત દાદાની આ વાત કાનુડાને ખૂબ ઊંડે સુધી સ્પર્શી ગઈ. તેણે પહેલીવાર સમજાયું કે કોઈએ તેને તરછોડ્યો છે એમાં તેનો કોઈ વાંક નથી. વાંક તો એ લોકોનો છે જેઓ સંબંધોનું મૂલ્ય ન સમજી શક્યા. એ દિવસે કાનુડાએ પહેલીવાર તેના મા-બાપની યાદમાં રડવાને બદલે મહંત દાદાને જોરથી ભેટી લીધા. તેણે નક્કી કર્યું કે હવે તે તેના ભૂતકાળ વિશે નહીં વિચારે. તે મહંત દાદાને ખુશ રાખશે અને ખૂબ મહેનત કરીને મોટો માણસ બનશે. કાનુડો હવે ભણવામાં ધ્યાન આપવા લાગ્યો અને મહંત દાદા સાથે મળીને મંદિરના બધા કામો હોશિયારીથી સંભાળવા લાગ્યો. ગામના લોકો પણ હવે કાનુડાને મહંત દાદાનો દીકરો કહીને બોલાવતા હતા. કાનુડાના જીવનમાં હવે એક નવી સવાર આવી હતી. તે હવે ખૂબ જ મહેનતુ અને હસમુખો બની ગયો હતો. મહંત દાદાના પ્રેમ અને રાધાની મિત્રતાએ તેને અંદરથી મજબૂત બનાવી દીધો હતો. તે મંદિરની બધી જવાબદારીઓ એક મોટો માણસ હોય તેમ સંભાળતો હતો. એક વર્ષ વીતી ગયું. એક દિવસ સવારના સમયે મંદિરમાં એક મોંઘી ગાડી આવીને ઊભી રહી. ગાડીમાંથી એક ખૂબ જ પૈસાદાર દેખાતું કપલ નીચે ઉતર્યું. તેમના ચહેરા પર ચિંતા અને દુઃખ સ્પષ્ટપણે દેખાતું હતું. આ કપલે મહંત દાદાને પ્રણામ કર્યા અને રડતા રડતા કહ્યું, "દાદા, અમે બહુ મોટી ભૂલ કરી છે. અમે 7 વર્ષ પહેલાં અમારા સંજોગોને કારણે અમારા નાના દીકરાને આ મંદિરના પગથિયે છોડીને જતા રહ્યા હતા. હવે અમે ખૂબ પસ્તાવો કરીએ છીએ અને તેને પાછો લેવા આવ્યા છીએ." મહંત દાદાએ શાંતિથી સાંભળ્યું. તેમણે ધીમેથી કાનુડાને બોલાવ્યો, જે ફૂલોની માળા બનાવી રહ્યો હતો. આ કપલે કાનુડાને જોયો. તરત જ મહિલા દોડીને કાનુડા પાસે ગઈ અને તેને ગળે લગાડી દીધો. તે રડતા રડતા બોલી, "બેટા, અમે જ તારા મા બાપ છીએ. તું અમને માફ કરી દે." આ દ્રશ્ય જોઈને બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ગામના લોકો પણ ભેગા થઈ ગયા. કાનુડો થોડીવાર માટે સ્તબ્ધ થઈ ગયો. આ એ જ ક્ષણ હતી જેની તે વર્ષોથી રાહ જોતો હતો. તેના સાચા મા-બાપ તેને લેવા આવ્યા હતા. કપલે કાનુડાને ઘણી બધી લાલચ આપી. સારા કપડાં, મોટી ગાડી, શહેરમાં ભણતર. તેઓ કાનુડાને તેમની સાથે લઈ જવા તૈયાર હતા. કાનુડાએ થોડીવાર બંને તરફ જોયું. એક તરફ તેના લોહીના સગાઓ, જેઓ તેને ધન-દોલત આપવા તૈયાર હતા, અને બીજી તરફ તેના દિલના સગા મહંત દાદા, જેમણે તેને જીવન આપ્યું હતું. કાનુડો ધીમેથી તેના મા-બાપથી દૂર થયો અને મહંત દાદાની પાસે જઈને ઊભો રહ્યો. તેણે તેના સાચા મા-બાપને શાંતિથી અને આદર સાથે કહ્યું, આટલા વર્ષો સુધી જ્યારે મને સૌથી વધારે જરૂર હતી, ત્યારે તમે મને તરછોડી દીધો હતો. પણ મહંત દાદાએ મને સંભાળ્યો. એમણે મને ફક્ત રોટલો જ નહીં, પણ પ્રેમ, માન અને જીવવાની હિંમત આપી. કાનુડાએ આંખમાં આંસુ સાથે કહ્યું, મારું ઘર હવે આ મંદિર છે અને મારા મા-બાપ મહંત દાદા છે. તમે ભલે મને જન્મ આપ્યો, પણ હું તમારી સાથે નહીં આવું. હવે મારું દિલ અહીં જ રહેશે. આ સાંભળીને બધાની આંખો ભીની થઈ ગઈ. મહંત દાદાએ કાનુડાને વહાલથી ગળે લગાડી દીધો. કાનુડાના મા-બાપને તેમની ભૂલ સમજાઈ ગઈ. તેમણે સમજાયું કે ધન-દોલત કરતાં પ્રેમ અને જવાબદારી વધારે મહત્વના છે. તેઓ મહંત દાદાના આશીર્વાદ લઈને ખૂબ દુઃખી દિલ સાથે ત્યાંથી પાછા ફર્યા. કાનુડાએ આત્મવિશ્વાસથી ભરેલું જીવન જીવવાનું શરૂ કર્યું અને મોટો થઈને મહંત દાદાની જેમ જ મંદિરની સેવા કરી અને ગરીબોને મદદ કરતો. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે સંબંધો લોહીના નહીં, પણ દિલના અને લાગણીના હોય છે. સાચો પ્રેમ, સંભાળ અને આદર એ જ જીવનની સૌથી મોટી મૂડી છે. જે વ્યક્તિ મુશ્કેલીના સમયમાં સાથ આપે તે જ સાચો સગો ગણાય છે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.